એક પેક મારું ને ઘર યાદ આવે, બીજો પેક મારું તો ક્યાંક ને ભમાવું. મારે હવે કડવાનો દારૂ પીવાનો વધારે સારું કરવો. આય. આય. એવું નહીં કહેવાનું પા, નકર ભમાય પા. હું એટલે એમ જરા એકન થાપ મેલે એટલે લે તું. એય પોટલી ની અડવાનું વીસ રૂપિયા આલ્યા વી પા. તમે શું ખાયા? મેં તો કોમ પટમ કે તમારા બારા રોટલા ખા એટલે એટલે તું ઊભો રહી ગઈ, એટલે તું એ હવે શું માગી ગઈ? હા, ભલા હું દારૂ પીધો પછી હજુ હજુ બનાવવાનું બંધ નહીં કર્યું બા. હવે રાખજે હવે પા. હું એટલે લે હું ઊભો થતી અરે હમ ઊભો રાખી ખબર પડે.
હમણાં વાસણ ને કરતો મારું.
આ તે તારા બાની વાઈટ છે, તું આલી અલ્યા રાખી લે બાબા.
ઓય, મારા બાની છે. મારું પાડે ઘરે પડતા હતા.
કેમ ઉડી જાય કે ખબર પડે? તું ભેગો થા, આવતી વખતે તને ભમાવું જોઈએ કે. એક તો આવી ગયો હોનું માનું દુકાન છે ને, ભમાયા પા હમણે. હોવે અમે પીધેલા છે એટલે ગોડા સમજો મન કોઈ ખાઈ ગયા તો કે. અલ્યા તારી મારું પોટલી થોડુંક ઢળાઈ ગયું. હવે એક પેક છે.
અરે ફટાફટ દુકાન આપણે મહેમાન આવે છે, દુકાન ખુલ્લા આવશે. કેટલી વાર થશે? અલા, બહાર તો નહીં દારૂડિયા બસમાં ભીડો છે.
એટલે બસ પછી તમારા બાનો રોડ છે એટલે.
તારા બાનું નહીં, આ પોતે વધારે નહીં બોલવાનું, મહેમાન આવે છે એટલે વધારે બોલતો નહીં એટલે તને
અલ્યા આ તંદો મો માર્યો મહા આવી ગયો છે એટલે.
શું એટલે હમ શું
ઓ પીધેલો છે એટલે કોઈ તને બોલતો નહીં, નકર તાર જેવા ડોહલા તો હું કઈ ફોન નાઈ દીધું.
તું ડોહલા દીધા મને એક તો ઉપર મારે છે તું પેલા છોકરા ગમે ના એટલે આ બહારને ભમાન વાત ના કરતો.
અરે બોલા, હવે પગે નહીં ટકતો વળી આવી ગયું છે દોશી. હેડવાની હિંમત નહીં ને. આ આ
તારે બસ નહીં બોલવાનું. કહું આમ ન્યા કાં કે ન્યા કાં ક્યાં જઈ તું? તારે સાપરું જાય, ચાર પતરા સાપરું લઈને આવી ગયું છે.
તું તાર ક્યાં જા? આ તો હમણાં જ નવું ઘર બનાવી દે.
એ તો પેલા મહેશભાઈ નું છે, તમારે તો પેલું સાપરું છે ચાર પતરાનું જોતા હો છો.
અરે તું જાય રહ્યો.
એટલે વધારે પાણી નતો અને મારે
ઓય, તાર દુકાનદાર થઈ મઈ જા, નકર આવી ગયું છે.
એટલે એટલે તું શું કરી પેલું શું કરીએ? હે શું મને શું મને ભવની પુરાણ ચાર ચાર પતરા સાપરે જઈ અને આમ તો એ આટલો આટલો પોટકાને પીએ, મને શું ફરક પડશે? તાર વાઈટ પાછું
એટલે જાતું હોય તે હમણાં ભમાયો ખોટા કોમનો આવી ગયું છે તે તું કી વાઈટ રોડવા.
તારે થોડું
લે પેલા મારા બેટા દારૂડિયાનું સાપરું કે મેં કઈ અર નવરો દારૂ કઈ તૂટતો નવરો દારૂ. લ્યા
અમાર સા દારૂ ઉડતા તમારે શું લેવા દેવા?
લે ખોટા કામનું તો મને પંખું છે, ખોટા કામનું હેડ જે વાટે જાતું એ વાટે તું જાતો નહીં.
તું મારા સામે ખાવા શું જો ભાઈ આમ કે લે તું? હા, હવે વેટ ભરી છે ને પાડે એડું.
આ હું આ પંખો છું આખો તોય તું જો પાર કરી લે એટલે. હા
તું અમે તેમાં તણા ગોમમાં ભૂતું અડધું હોય છે પંગુડી દીધી.
એ પણ તું છે ડાયરેક્ટ આડું તન લી લે તું. હા ચમ આડું તન લી ડાયરેક્ટ લે. બોરે તને
આ હમણાં હું પીધેલો છું હમણાં જો ખાલી હોય ને
પીધેલું છે તું પીધેલો છે ને તેમાં જ આવે છે ને તને ભમાવા પડશે. બોલ લે હેડ તું
આ જો તાન તમારે હવે ધોવું હોય તો તાન
બોરે તાન
આ વાર.
લે તારે છે શું એટલે લે.
આ આ આ હા બાબા, વા બાબા, ઓ બાબા, ની બોલો હવે, આ હવે હું ની બોલું, ની બોલું.
આ બોલે હવે બોલે તું લે. હા બોલે હવે. આ દારૂ શું ખોટા કોનું લેડ આવે છે હેડ બરું.
હવે બે જણાને ભમાઈને આવ્યા છું, ત્રીજો તમને ભમાઈને આવ્યા, પણ મારા ધોકું મન પડતો કર્યો એટલે બસ માં મારે હવે સવારે તમારી વાત દો.
હા જા જી એમાં કને જા ત્યારે હમણાં જવાનું હમણાં જા.
અલ્યા
આ જો ખોટા કોમનું
અરે એટલે તું થેલી કર
જાને વળી
હવે જા ને, મારે થોડા ગામનો ભમાયો પંગુજી.
જા જી.
હવે હવે આપણે ગામમાં પડતું થઈ જાય.
અરે દારૂ ભેગા થશે ને મારવાની મજા આવે છે બસ. હા હવે તો થાકી જશે એટલે.
મને તો મારવાની જબ્બર ફોન તો આવી ગયો, પણ થોડો રહી ગયો.
કોણ
આ પેલો દારૂડિયો
શું દારૂડિયો રહી ગયો?
માં પેલો મને તો ખાઈ પીને વાય પઈ ગયો.
ક્યાં?
ઠીક હે, હું દુકાનદાર આ વાસણ કમાવા છે ને દુકાન આડ્યો મન કે ચોથી પોટલી લે આલી, પીતો પીતો આવવાનો.
એ તો ભમાયા છે ઘણો. હા,
તે હું કીધું કેમ કે જાકડો હતી શેટો શેટો જ નતા ફોમે થઈ જાય પા. મું કીધું જા તારા વેલા હું તને કાલ ભમાવે ભમાયા
તો હું ભમાઈ ના આવ્યો તો
હાર કરી લે.
બરાબર નો ભમાયો. એક ડોહલો ડોહલો કે ડોહલો ડોહલો કેતો કયો છે ડોહલો?
દારૂડિયો હતો.
હા, હેડ. હા, આ સંજીભાઈ હમણાં આવો.
હવે પૂરા ભાઈ મારું
હા હા, બ્યો.
આવો.
મારે તો પેલા દારૂ બે ત્રણ વાર જે મજા આવી ગઈ છે, આમ ખુશ ખુશ થઈ ગયા.
તઈ બે ત્રણ વેટાડી?
હા,
અલ્યા ભાઈ, મેં તો કેટલી વેટાડી ખબર હે?
એ તો એ તો દારૂ પીજો એટલે દારૂ અડાય વધારે.
કેટલી ના હડે. અરે
મને હોય કાં ખાઈ પીને વાય થઈ ગયો તો.
મારા બેટો ધતંગ કરે એટલે મારા પાસે રીસ બે ત્રણ આ લીધી એટલે પછી સવાલ
મેં તો પેલા કરીને ઊંધો પાડી પાડીને કૂટ્યો.
મારો બેટું મારો મારું બેટું એવું છે.
ઓય હારું.
હાલ મારા મહેમાન દૂધ લઈ ઘેર જવું. કારણ વાત કહું, કાલ ભેગા થાય જાઓ, પૈસાની જરૂર છે.
હા હો હો, પૈસા જ નહીં માર ગણાય.
એ હો.